નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. કાલે બ્રિટનમાં તો આજે ઈરાનમાં સત્તા પરિવર્તન થયો છે. ઈરાનમાં મોટો ઉલટફેર જોવા મળ્યો છે. હિજાબ વિરોધી મસૂદ આ વખતે ત્રીસ લાખથી પણ વધુ વોટથી જીતી ગયા છે. મસૂદની વાત કરીએ તો તેઓ હિજાબ વિરોધી છે અને જે જલીલ છે તેમને તેમને ત્રીસ લાખ વોટથી હરાવી દીધા છે. વાત કરીએ ઈરાનની તો ઈરાનમાં રાષ્ટ્રપતિની ચૂંટણી ફેબ્રુઆરીમાં જ થઈ હતી, પરંતુ તેના રાષ્ટ્રપતિ જે હેલિકોપ્ટર ક્રેશમાં ઇબ્રાહિમ રઈસીનું મોત થયું હતું અને ત્યારબાદ ઈરાનમાં જે આ નવી ચૂંટણી થઈ છે તેમાં મોટો ઉલટફેર જોવા મળ્યો છે. કટ્ટરપંથી જે જલીલ છે તેમને ત્રીસ લાખ વોટથી હરાવ્યા છે અને મસૂદ જેઓ હવે રાષ્ટ્રપતિ બન્યા છે ઈરાનના, તેમના વિશે કહેવાય છે કે તેઓ લિબરલ છે અને હિજાબ વિરોધી વ્યક્તિ છે. ઈરાનમાં જે હિજાબને લઈને જે આંદોલન ચાલી રહ્યા છે તો તેઓ હિ- હિજાબ વિરોધી પોતાની વ્યક્તવ્ય પહેલાથી જ આપી ચૂક્યા છે અને હાલ તેઓ ઈરાનના સ્વાસ્થ્ય મંત્રી પણ રહી ચૂક્યા છે.